ચૂંટણીનો માહોલ છે તેવામાં આક્ષેપ પ્રત્યાક્ષેપ થવાના તે સ્વાભાવિક બાબત છે. તેવામાં રાહુલ ગાંધીના એક નિવેદન પર હવે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સી આર પાટીલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. રાહુલ ગાંધીના એ રાજા રજવાડાઓવાળા નિવેદન પર આ પ્રહારો જે છે તે કરવામાં આવી રહ્યા છે. સી આર પાટીલે રાહુલના નિવેદન પર પલટવાર કર્યો છે અને તેવું તેમણે કહ્યું છે કે કોંગ્રેસની તો મંથરાવટી જ મેલી છે. તો ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે મારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે, હવે મોકો મળી ગયો છે ભારતીય જનતા પાર્ટીને નિવેદન આપવાનો અને પલટવાર કરવાનો.
જે પ્રમાણે રાહુલ ગાંધીનું નિવેદન છે એ જોતાં મને એવું લાગે છે કે દેશમાં જ્યારે નાનું બાળક પણ ઇતિહાસ ભણતું હોય છે તો એ ઇતિહાસની અંદર ઉલ્લેખ થયેલો હોય છે કે દેશમાં સાડા ચારસો ઉપરાંત રાજા રજવાડાઓએ પોતાની મિલકત એ દેશને અર્પણ કરી દીધી હતી, પોતાની જર જમીન બધું જ રાજા મહારાજાઓએ દેશને અર્પણ કર્યું હતું. આ ઇતિહાસની અંદર ભણાવવામાં આવે છે, પરંતુ મને એ વાતનું પણ દુઃખ છે કે આ ભારતના બાળકોના ઇતિહાસ ભણાવવામાં આવે છે, જ્યારે રાહુલ ગાંધી કદાચ ભારતમાં નથી ભણ્યા એટલે એમને ઇતિહાસ ભારતનો ખબર નથી, અને ભારતનો ઇતિહાસ ખબર ન હોય અને આ પ્રમાણેના જો નિવેદન આપતા હોય તો આ નિવેદન તેમના જે ખરા એ બાલિશ અને બાળક બુદ્ધિભર્યા નિવેદન છે. કારણ કે જે રાજા મહારાજાઓએ પોતાની મિલકત દેશને અર્પણ કરી, એમને આજે એવું કહી દે કહેવામાં આવે છે કે લોકોની ધારે એની મિલકત હડપ કરી લેતા હતા. હડપ કરવાની વાત તો કોંગ્રેસ કરી રહ્યું છે. કોંગ્રેસ રાહુલ ગાંધીના જે સલાહકાર છે અને એમના પિતાના સલાહકાર રહી ચૂક્યા છે એવા સામ પિત્રોડા જ્યારે એવું નિવેદન કરતા હોય કે સામાન્ય વ્યક્તિની મિલકતનો પંચાવન ટકા હિસ્સો સરકારને આપી દેવો જોઈએ, આવો વિદેશમાં કાયદો છે અને એ જ કાયદાનું અમલીકરણ ભારતમાં કરવું જોઈએ, જો આ પ્રમાણેની જો વાત એ કરતા હોય તો આ વાત એ પણ યોગ્ય નથી. કારણ કે સામાન્ય વ્યક્તિની મિલકત સરકારની પાસે લઈ અને એ જ મિલકતને આજે પ્રજામાં વહેંચવાની વાત હોય તો પ્રજામાં વહેંચવા માટે પણ પહેલો અધિકાર એ મુસ્લિમોનો છે, લઘુમતીનો છે, આવું ડૉક્ટર મનમોહનસિંહ પણ કહી ચૂકેલા છે. એટલે કોંગ્રેસના મલિન ઈરાદાઓ સ્પષ્ટ થાય છે, કોંગ્રેસની મંથરાવટી મેલી છે અને આ મેલી મંથરાવટી સ્પષ્ટ થઈ જાય છે. બીજી વાત એ છે કે કોંગ્રેસ જ્યારે એ પ્રમાણેના નિવેદન આપી રહી છે, એ જ જગ્યાએ જ્યારે કર્ણાટકની અંદર ઓબીસીનો હક છે, જે ઓબીસીને અનામત મળેલી છે, બાબા સાહેબ આંબેડકરે બંધારણની અંદર જે ઓબીસીને હક આપેલો છે એ હક જૂટવી અને મુસ્લિમોને અનામત આપી દેવામાં આવે છે, ત્યારે મુસ્લિમોને અનામત આપવાની જોગવાઈ બંધારણમાં ક્યાંય નથી, ધર્મ આધારિત અનામતની કોઈ જગ્યાએ જોગવાઈ નથી. કોંગ્રેસ માટે મતના રાજકારણ માટે અને લઘુમતી કોમને ખુશ કરવા માટે આ પ્રમાણેના નિવેદનો કરે છે, જ્યારે રાજા મહારાજાઓ માટેનું રાહુલ ગાંધીનું નિવેદન એ બાળક બુદ્ધિભર્યું નિવેદન છે અને ભારતનો ઇતિહાસ જાણ્યા વગરનું નિવેદન છે. કારણ કે રાહુલ ગાંધી એ ભારતમાં ભણ્યા નથી એટલે એમને ભારતનો ઇતિહાસ ખબર નથી. આજે દસ વર્ષના બાળકને પણ પૂછો તો એમને ખબર છે કે દેશની અંદર રાજા મહારાજાઓએ પોતાની જમીન મિલકત બધી એ દેશ માટે ન્યોછાવર કરી હતી અને ભારતને અખંડ બનાવવા માટે મહેનત કરેલી છે.
નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી કોંગ્રેસના નેતાઓ હોય, આ પ્રકારના વિવાદિત નિવેદનો આપવાથી બચવું જોઈએ? જ્યારે ચૂંટણીનો સમય છે, પ્રચાર પ્રસાર કરવાનો છે પક્ષ માટે, ત્યારે આ પ્રકારના નિવેદનોથી બચવું જોઈએ તેવું નથી લાગતું? ન માત્ર કોંગ્રેસના નેતાઓ પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ વાત છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાંક ને ક્યાંક કદાચ કોઈ નિવેદન એમને અપાઈ ગયું છે કે એના કારણે પણ આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એની માફી પણ માગેલી છે, દેશના સન્માનજનક લોકોની પણ માફી માગેલી છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીની વરિષ્ઠ નેતાગીરીએ પણ આ અંગે ખેદ વ્યક્ત કર્યો છે અને ક્ષમા પ્રાર્થી પણ થયા છે. અને આ અંગે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ એ જે તે જે તે કોમ્યુનિટીના સંપર્કમાં છે અને એનો નિકાલ ટૂંક જ સમયમાં આવી જશે એવો અમને વિશ્વાસ છે.
ન માત્ર પરસોત્તમ રૂપાલાની વાત છે યજ્ઞેશભાઈ, અનેક નેતાઓ જે છે, ભૂપત ભાયાણીની પણ વાત તેમાં આવે છે, અન્ય નેતાઓની પણ વાત તેમાં આવે છે કે એ પ્રકારના નિવેદનો આપવાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ બચવું જોઈએ તેવું આપને લાગે છે?
ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ કોઈ ઈરાદાપૂર્વક નિવેદનો આપેલા નથી. શરતચૂકથી કદાચ કોઈ એક નિવેદન અપાઈ ગયું હોય તો એના અંગે તેઓએ માફી પણ માગી ચૂકેલા છે.
નિવેદન કોઈ એવું જાણી જોઈને તો આપે નહીં યજ્ઞેશભાઈ, એ વાત તો સ્વાભાવિક જ છે, જાણી જોઈને કોઈ આવું નિવેદન ના આપે, ભૂલચૂકથી જ એવું નિવેદન અપાઈ જાય. પરંતુ આ મામલામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે એક તરફ કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં છે, ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં છે, આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર સતત ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યો છે.
જ્યારે દોઢસો વર્ષ જૂની કોંગ્રેસના નેતા અને દેશના રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂકેલા નેતા કોઈ જાહેર મંચ ઉપરથી જાહેર સભાની અંદર જ્યારે સ્પીચ આપતા હોય ત્યારે એમની સ્પીચ કોઈએ તૈયાર કરેલી હોય અને એઓ પૂરી તૈયારી સાથે સ્પીચ આપતા હોય અને જાહેર મંચ ઉપરથી સ્પીચ આપતા હોય, એ સ્પીચ જે ખરી એ નિવેદન એ ઈરાદાપૂર્વકનું નિવેદન છે એવું સ્પષ્ટ કહી શકાય છે. અને આ અંગે રાહુલ ગાંધીએ આના માટે કોઈ માફી પણ નથી માંગી, એમને ખેદ પણ વ્યક્ત નથી કર્યો અને એ એ અંગેના એમના નિવેદનનો ભારતીય જનતા પાર્ટી ચોક્કસ વખોડે છે અને દેશના મહારાજાઓનું અપમાન છે એ પણ ચોક્કસ કહે છે ભારતીય જનતા પાર્ટી.
યજ્ઞેશભાઈ, શું લાગે છે કે ક્ષત્રિય સમાજ જે છે આ મામલે પણ રોષ દર્શાવશે? જે પ્રમાણે પરસોત્તમ રૂપાલા માટે રોષ દર્શાવ્યો છે ક્ષત્રિય સમાજે, રાહુલ ગાંધીના આ નિવેદન માટે પણ રોષ દર્શાવશે?
દેશના રાજા મહારાજાઓ માત્ર કોઈ એક કોમ્યુનિટીમાંથી નહોતા, તમામ કોમ્યુનિટીમાં હતા, પરંતુ ક્ષત્રિય સમાજમાંથી વધારે હતા. બીજું કે રાહુલ ગાંધીના જે નિવેદન છે એ એવા એવો નિવેદન છે કે એવા વ્યક્તિઓ માટેનું નિવેદન છે કે જે લોકોએ દેશની દેશ માટે પોતાની મિલકત ન્યોછાવર કરી હતી અને એ મિલકત માટે સામાન્ય વ્યક્તિઓની જમીનો હડપ કરી લીધી છે, આવું નિવેદન છે. એના માટે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ એમનો વિરોધ કરશે.
આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો કોંગ્રેસના મલિન ઈરાદા સ્પષ્ટ થયા છે, યજ્ઞેશ દવેએ કહ્યું છે અને આવા નિવેદનોથી ન માત્ર કોંગ્રેસના નેતાઓ પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બચવું જોઈએ તેમણે તેવું કહ્યું છે. અને સાથે તેમણે એ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પણ આ મામલે રોષ વ્યક્ત કરી રહ્યું છે, રોષ પ્રગટ કરી રહ્યું છે કે રાજા રજવાડાઓ માટે જે નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું તે ખૂબ જ અયોગ્ય છે. રાહુલ ગાંધીએ શું કહ્યું હતું જેના પર આ બધો વિવાદ થઈ રહ્યો છે તે સાંભળી લઈએ.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.
તો આ નિવેદનને લઈને અત્યારે વિવાદ જે છે તે રાજ્યમાં જોવા મળી રહ્યો છે. રાજા રજવાડાઓ પર જે નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું અને યજ્ઞેશ દવેએ સ્પષ્ટ કહ્યું કે જે મોટા નેતાઓ હોય છે તેમનું તે પણ જે પણ કોઈ સ્પીચ આપવાના હોય છે તે પહેલેથી લખેલી હોય છે, એટલે કે આ એક મંથરાવટી મેલીવાળી વાત તેમણે કરી કે તેમની મંથરાવટી જ મેલી છે અને આ પ્રકારે નિવેદન તેમણે પહેલેથી જ આ પ્રકારે લખેલું હતું. પરેશ ધાનાણીએ આ સમગ્ર મામલે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
નિવેદન આપ્યું છે રાજા રજવાડા વિશે, તેમણે પણ ટિપ્પણી કરી છે, શું કહેશો?
Thank you.
હાલો, આપણે વોક થ્રુ મારી લે. હાલે.
આ મામલે કંઈ પણ કહેવાનું ટાળ્યું છે, માત્ર thank you કહીને ત્યાંથી આગળ નીકળી ગયા હતા. એટલે રાહુલ ગાંધીની જ્યારે વાત આવી, તેમણે જે નિવેદન આપ્યું તેને લઈને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પરેશ ધાનાણી જે છે તે કંઈ પણ કહ્યા વગર ત્યાંથી નીકળી ગયા.
જે ટિપ્પણી,
શક્તિ, શું કહેશો, રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી છે રાજા રજવાડા ઉપર, તેમને કઈ રીતે જોઈ રહ્યા છો?
એક તો આપને વાત કહું કે રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી છે કદાચ ભૂતકાળની ટિપ્પણી હોય. ભારતીય જનતા પાર્ટી અત્યારે બોખલાઈ ગઈ છે, હાર સામે ભાળી ગઈ છે. સમગ્ર દેશમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો અને પ્રભુત્વવાળા વિસ્તારો છે ત્યાં જે રીતે આંદોલને અત્યારે પકડ જમાવી છે અને જે નારી અસ્મિતાને લઈને સમગ્ર દેશમાં અને સમગ્ર સમાજમાં આજે જે રોષ ભભૂક્યો છે એને ખાળવા માટે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીની ટિપ્પણી છે એ લઈ આવવામાં આવી છે. કદાચ એ સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે. જો રાહુલ ગાંધી આ ટિપ્પણી ભૂતકાળમાં પણ કરેલી હોય તે કોંગ્રેસના આગેવાન તરીકે, ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે નિંદનીય છે. પણ આપને સાથે સાથે એ પણ હું કહેવા માંગુ છું કે રાહુલ ગાંધીએ જે કીધું છે ત્યારે રાજા રજવાડા સંદર્ભે કીધું છે ત્યારે વીર ભોગ્ય તે વસુંધરા. રાજા રજવાડાઓ જ્યારે હતા, રાજાશાહી જ્યારે હતી ત્યારે અન્ય રાજ્યો ઉપર હુમલા કરી અને પોતાના રાજ્યની સીમાઓ વધારવા માટે દરેક રાજા પ્રયત્ન કરતા, પોતાની પ્રજા સુખી થાય, પોતાના રાજ્યની સીમાઓ વધે, રાજ્યની આવક વધે, એના માટે સીમાડાઓ વધારવા માટે હુમલાઓ કરતા અને અન્ય રાજ્યોને પોતાના રાજ્યમાં ભળીને પોતાનું રાજ્ય મોટું કરવા માટે થઈ અને દરેક રાજાઓ પોતે પોતાના વિસ્તાર વધારવા પ્રયાસ કરતા હોય. કદાચ એ સંદર્ભે રાહુલ ગાંધીએ કીધું હોય તો એ વાત કોઈ ખોટી કે અયોગ્ય નથી. એમને કોઈ નારી અસ્મિતા વિશે, ક્ષત્રિય સમાજ વિશે કોઈ અભદ્ર ટિપ્પણી કરી નથી.
બેન બેટીઓના વ્યવહાર વિશે કોઈ વાત કરેલી નથી. એમને જે રાજાશાહી વ્યવસ્થાનો એક ભાગ હતો એના વિશે કદાચ વાત કરી હશે અને એ સંદર્ભે વાત કરી છે. અત્યારના સંદર્ભે કોઈ વાત નથી કરી અને રૂપાલા સાહેબ જેવી હલકી ટિપ્પણી તો કરી જ નથી. આ મારી વાતને ભટકાવવા માટેની ભારતીય જનતા પાર્ટી એક મુદ્દો લઈ આવી છે.
તો સ્પષ્ટ નિવેદન એક તરફ કોંગ્રેસ તરફથી પણ આવ્યું છે કે એવું કોઈ નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું જ નથી, ના બહેન દીકરીઓનું અપમાન રાહુલ ગાંધીએ કર્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એક મોકો મળી ગયો તેવો કોંગ્રેસ દ્વારા આરોપ જે છે તે લગાવવામાં આવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને એક મોકો મળી ગયો આરોપ લગાવવાનો કે રાહુલ ગાંધી પણ રાજા રજવાડાઓ માટે બોલ્યા. યજ્ઞેશ દવે કહ્યું કે કોંગ્રેસની મંત્રાવટી મેલી છે, કારણ કે આ પ્રકારનું નિવેદન રાજા રજવાડાઓ માટે આપે છે. એ રાજા રજવાડાઓ જેમણે દેશને એક કરવા માટે પોતાના રજવાડા દેશને સોંપ્યા, એ રાજા રજવાડાઓ માટે આ પ્રકારનું નિવેદન અયોગ્ય છે તેવું યજ્ઞેશ દવેનું કહેવું હતું. સામે કોંગ્રેસે કહ્યું છે કે એવું કોઈ પણ પ્રકારનું નિવેદન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યું નથી કે જે કોઈને અપમાનિત કરે છે. આ પ્રકારનું નિવેદન જે છે તે કોંગ્રેસ દ્વારા આપવામાં આવી રહ્યું છે. પરેશ ધાનાણી જો કે આ મામલાથી બચતા જોવા મળ્યા. પરેશ ધાનાણી જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પરેશ ધાનાણીએ માત્ર thank you કહ્યું અને ત્યાંથી આગળ નીકળી ગયા, પરંતુ અન્ય જે કોંગ્રેસના નેતાઓ હતા, અન્ય જે કાર્યકરો હતા, તેમને જ્યારે આ સવાલ પૂછાયો ત્યારે તેમણે આ સ્પષ્ટ કહ્યું છે કે એવું કોઈ પણ નિવેદન, અપમાનિત કરનારું નિવેદન જે છે તે રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યું નથી, એ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. આ પહેલા સી આર પાટીલે પણ રાહુલ ગાંધી પર પ્રહારો કર્યા છે. જગદીશ પંચાલ જે મંત્રી છે તેમણે પણ પ્રહારો કર્યા. અન્ય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે પણ આ મામલાને લઈને રોષિત જોવા મળી રહ્યા છે. બીજી તરફ ક્ષત્રિય સમાજ શું આ મામલે રોષ દર્શાવશે તે પણ એક મોટો સવાલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલાને લઈને હાલ રાજ્યની રાજનીતિ ગરમાયેલી જોવા મળી રહી છે. રાહુલ ગાંધીના એ રાજા રજવાડાના નિવેદન બાદ અલગ અલગ નેતાઓની પોતાની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓ માટે એવું કહ્યું કે રાજા રજવાડાઓ પહેલા જોઈએ તે જેની જમીન હોય તેની જમીન તેઓ હડપ કરી લેતા હતા, અને આ પ્રકારના નિવેદન બાદ યજ્ઞેશ દવે એવું કહ્યું કે રાહુલ ગાંધીને ઇતિહાસ ખબર નથી, કારણ કે તેઓ અહીં ભણ્યા જ નથી. આ પ્રકારનું નિવેદન યજ્ઞેશ દવે રાહુલ ગાંધી માટે આપ્યું છે. આ ઉપરાંત કર્ણાટકમાં કોંગ્રેસને મુસ્લિમોને અનામત આપી તેવું પણ યજ્ઞેશ દવે જણાવ્યું. આ ઉપરાંત પરેશ ધાનાણી પણ આ મામલાથી છૂટતા જોવા મળ્યા. આ મામલે કંઈ પણ કહેવા તૈયાર નહોતા પરેશ ધાનાણી, પરંતુ કોંગ્રેસના અન્ય નેતા દ્વારા એવું કહેવાયું કે રાહુલ ગાંધી જે છે, કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ અમારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, રાહુલ ગાંધીએ આ નિવેદન જે આપ્યું છે, શું કોઈને અપમાનિત નથી કર્યા આમાં રાહુલ ગાંધીએ?
બિલકુલ, આ નિવેદન છે એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પ્રમાણે લોકોની જમીનો લઈ લે છે, જંગલનો જળ જમીનનો અધિકાર લઈ લે છે, ખેડૂતોના ત્રણ કારા કાયદા કર્યા પછી એને પાછા લેવા પડ્યા, એવી રીતે ખેતીનો અધિગ્રહણ નિયમ કર્યો હતો, એની અંદર પણ બહુ મોટી લડાઈ લડી હતી, એ બાબતની ચર્ચા છે. આ કોઈ પ્રકારની જે પ્રમાણે ક્ષત્રિયોનું અથવા તો બાકીના કોઈ સમાજનું અપમાન થતું હોય એવી કોઈ વાત નથી. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય મહિલાઓનું અપમાન કર્યું હતું, માટે ભારતીય જનતા પાર્ટી આવા વિષયોને તૂલ આપી રહી છે. પરંતુ ક્ષત્રિય સમાજ સમજુ સમાજ છે અને બાકીના અન્ય સમાજ પણ આજે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ વારંવાર ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજની મહિલાઓના અપમાન કર્યા છે, અપમાન કર્યા બાદ ટિકિટ પણ પાછી ના ખેંચી.
હમ હમ હેમાંગભાઈ હેમાંગભાઈ યજ્ઞેશભાઈ યજ્ઞેશભાઈ દવે અમારી સાથે જોડાયા હતા. તેમણે એવું કહ્યું કે રાહુલ ગાંધી દેશમાં ભણ્યા નથી એટલે એમના ઇતિહાસની ખબર નથી દેશના.
યજ્ઞેશભાઈની કોઈ એ પ્રકારની, તમે ભલે એમની વાત કરો છો, રાહુલ ગાંધીનો આર બોલવાની પણ કોઈ ક્ષમતા ના હોય એવા નેતાઓને અમે જવાબ આપતા નથી.
અચ્છા, પરંતુ અન્ય નેતાઓ સી આર પાટીલે પણ પ્રહાર કર્યા છે આ મામલે તો.
મેં તમને એ જ કીધું કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પ્રહાર કર્યા છે એ પહેલા જ્યારે પ્રહાર જ્યારે એમના ઉપર થતા હતા એ બાબતની પણ જરા વાત કરે. એક વખત સી આર પાટીલ સાહેબને ફોનમાં આપણે બધા જોડે ભેગા મળીને પૂછીશું કે તમે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે તો તમે ક્ષત્રિય સમાજની માફી માંગી, પણ ક્ષત્રિય સમાજે કીધું કે રૂપાલાજીને બદલવા જોઈએ, તો શા માટે તમે એમનું અપમાન? અને આ તો મહિલાઓનું અપમાન હતું. શું આની અંદર રાહુલ ગાંધીએ કોઈ મહિલાઓ વિશેની વાત કરી છે? નથી કરી. ત્યાં તો મહિલાઓનું અપમાન હતું અને મહિલાઓના અપમાનની સાથે અંગ્રેજો સાથે મોકલવી, આવા પ્રકારની વાતો કરવી, જે સંદેશ જેવી સભ્ય ચેનલની અંદર આપણે વાત પણ ના બોલી શકીએ એવી રીતે રાજાની પત્ની.
પણ જમીન હડપ કરી લેતા હતા આ પ્રકારનું નિવેદન જો રાજા રજવાડાઓ માટે આપે છે તો શું એ અપમાનિત કરનારું નિવેદન નથી?
મેં તમને એ જ કીધું કે કમ્પેરિઝન જે છે, સૌથી પહેલા તો બે વાત આપને કહું કે આ જે વાત હતી એની અંદર ટ્રાન્સલેશન હતું અને ટ્રાન્સલેશન થયું હતું માત્ર ચૌદ પંદર સેકન્ડની તમે ક્લિપ જે છે, આખો વિડીયો આપણી જોડે હું આપને માધ્યમથી હું મોકલીશ અને એની અંદર આપ જોઈ શકશો કે આ માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીની અત્યારની જે સરકાર તાનાશાહી કહી રહી છે એની જ વાત હતી અને જમીનનો અધિકાર જે છીનવી રહી છે, ગરીબોનો અધિકાર છીનવી રહી છે, સોળ લાખ.
એટલે કમ્પેરિઝન તો ત્યાં જ થઈ રહ્યું હતું ને. પણ પંદર સેકન્ડની ક્લિપ મોકલશો કે પછી આખો વિડીયો મોકલશો, એની અંદર જે વાત રાહુલ ગાંધીએ કરી છે કે રાજા રજવાડાઓ જેમ જમીન હડપ કરી લેતા હતા, ભલે વાત આજના સમયમાં સરકારની થતી હોય પરંતુ વાત તો એ રીતની જ હતી ને હેમાંગભાઈ. શું આનાથી કોંગ્રેસને કોઈ તકલીફ થશે આ વખતે આ પ્રકારના નિવેદનથી?
ના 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 બિલકુલ નથી. ના ના બિલકુલ નથી. એનું કારણ છે કે કોંગ્રેસે તો હંમેશા રાજા રજવાડાઓને માન સન્માન આપેલું છે. કોંગ્રેસના સમયની અંદર અમારી જોડે કેટલા રાજા રજવાડાઓ અમારા ધારાસભ્યો, સંસદ સભ્ય રહ્યા છે. કરણસિંહ જે છે, જે અમારા જમ્મુ કાશ્મીરના રાજા હતા, એ એમના પિતાશ્રી બધા કોંગ્રેસની અંદર રહેલા છે. અમારા માટે, રજવાડાઓ માટે, કોંગ્રેસ માટે જે સન્માન છે અને દેશનું માટે જે રજવાડાઓએ બલિદાન આપ્યું છે એનું કોંગ્રેસ હંમેશા દેશ વતી ઋણી રહેશે.
ચલો ઠીક છે હેમાંગભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ સમગ્ર મામલે ક્ષત્રિય સમાજનું શું કહેવું છે, ક્ષત્રાણીઓનું શું કહેવું છે આ સમગ્ર મામલે તે સાંભળી લઈએ.
મારું પણ આ બેનનું કેવું પ્રમાણે છે. અત્યારે આપણે રૂપાલા સાહેબનું હાલે છે, એને પહેલા ટિપ્પણી કરી હતી. રાહુલ ગાંધીનું જો કે મેં હજી સાંભળ્યું નથી, પણ કદાચ જો એ બોલ્યા હોય તો એને મારી રીતે માફી માગવી, એને માફી એને બીજું કોઈ હોય તો એને માફી માગવી પડે. કોઈ પણ સમાજ વિશે કોઈને પણ બોલવાનો હક નથી, ખરાબ ટિપ્પણી કોઈ પણ વિશે બોલવાનો હક નથી. એટલે રૂપાલા સાહેબને પણ માફી માગવી પડશે.
રાહુલ ગાંધીએ પણ માફી માંગવી જોઈએ. ક્ષત્રાણીઓનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. જી હા, રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું રાજા રજવાડાઓ માટે, એક સ્પષ્ટતા તેમણે કરી કે આ નિવેદન સાંભળ્યું નથી, પરંતુ જો તેમણે આ પ્રકારનું કોઈ નિવેદન આપ્યું છે તો રાહુલ ગાંધીએ પણ માફી માંગવી જોઈએ. જોકે એ પહેલા પુરુષોત્તમ રૂપાલાની વાત પર તેમણે કરી કે આ મામલો હજી પતાવવાનો છે, ત્યારબાદ રાહુલ ગાંધીની મેટર પણ હાથમાં લઈશું. રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓ માટે જે નિવેદન આપ્યું તેને લઈને ક્ષત્રાણીઓ પણ રોષિત જોવા મળી. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ પણ માફી માંગવી જોઈએ. રાજા રજવાડાઓનું જે અપમાન રાહુલ ગાંધીએ કર્યું છે, એક તરફ કોંગ્રેસ આ મામલાને લઈને સ્પષ્ટ છે કે આમાં કોઈ જ અપમાન રાજા રજવાડાઓનું થયું નથી. હેમાંગ રાવલે કહ્યું કે આખો વિડીયો જે છે તેની અંદર કમ્પેરિઝન બતાવવામાં આવી રહી હતી કે પહેલા શું થતું હતું ને એવું જ હાલના સમયે સરકારના રાજમાં થઈ રહ્યું છે. આ પ્રકારના નિવેદનને લઈને હવે રાજ્યની રાજનીતિ જે છે તે ગરમાઈ છે.